સમાચારમાં વાત કરીએ મહુવાની, તો મહુવાની m.n હાઇસ્કૂલમાં લાગ્યા જય શ્રી રામના નારા. વધુ વિગતવાર વાત કરીએ તો મહુવાની m.n સ્કૂલના શિક્ષકે વિદ્યાર્થીઓને હિન્દુ ધર્મ વિરુદ્ધ જ્ઞાન આપતા વિદ્યાર્થીનો વિરોધ. m.n સ્કૂલના હિન્દીના શિક્ષક કેસી ચૌધરીએ વિદ્યાર્થીને શિવ ભગવાન વિશે અણગમતી વાત કરતા શિક્ષક ઉપર વિદ્યાર્થી થયા ગુસ્સે. શિવ ભગવાન વિશે વિચિત્ર સંવાદ કરતા વિદ્યાર્થી થયા ગુસ્સે. શિક્ષકને ગુરુનું સ્થાન આપ્યું છે. મહુવાના ગુરુએ જાતિ અને ધર્મની વાત કરી શિક્ષકે ગરિમાને લજ્જિત કરી વિદ્યાર્થીના વિરોધ સાથે હિન્દુ સંગઠને કર્યો છે સખત વિરોધ. હિન્દુ સંગઠનના ઈષ્ટદેવ શિવ પર ટિપ્પણી કરવી એક શિક્ષકને ભારે પડી, જેમાં આજે હિન્દુ સંગઠન અને વિદ્યાર્થીઓએ સખ્ત વિરોધ કરતી શિક્ષકે જાહેરમાં માફી માંગી છે.
તો સાહેબ, તો તમે યાર હું ઓલું કરો છો સાહેબ?
મગજમારી લઈને આવ્યા. અરે સચ્ચાઈ મારે તમને બધાને જણાવવાની મારી પોતાની જવાબદારી છે, ખબર છે?
નહીં સાહેબ,
આ વિદ્યાર્થીને મહાદેવ વિશે હું કામ ખરાબ કીધું?
જ્યાં અંધશ્રદ્ધા છે, શિવલિંગની વાત આવે છે, શિવલિંગ એટલે ખરેખર હજુ એનો ઇતિહાસ જુઓ, કોઈ સમાજ વિદ્યાના શિક્ષકને અહીંયા ઊભા છે ને કોઈ બીજાને પૂછવું પૂછી લેજો.
તો બીજા સાહેબ કેમ કઈ નથી બોલતા?
એક મિનિટ, કોઈ બોલતા એની મારે કોઈ લેવા દેવા નથી, બીજા શું કરે છે એની સાથે.
બીજા સાહેબ કેમ કઈ નથી બોલતા?
સમાજ સુધારણાનું કામ લઈને નીકળ્યો છું અને આજીવન કરતા રહેવાની એક નેમ છે મારી.
કયું સમાજ?
ગમે એ હોય, ગમે સમાજ એમ, એ કઈ મારો એકલાનો સમાજ નથી. અહીંયા જે કોઈ બેઠેલા હોય એ લોકોને સમજાવવાની જવાબદારી મારી છે. અંધશ્રદ્ધાની રીતે એ કોઈકની પૂજા કરતો હોય તો એ સમજાવવાની જવાબદારી મારી છે.
ક્યાં પૂજા કરે? પૂજા તો થાય, હિન્દુ તો બધું થાય.
પૂજા પાઠ કરતા બસ એ જવાબદારી મારી છે.
ધર્મમાં લખેલું છે, પૂજા તો થાય.
હા, એ જવાબદારી મારી છે એક શિક્ષક તરીકેની.
તો સાહેબ તમે ખોટું હું કામ આવું ભગવાનનું વિદ્યાર્થીને આવું હું કામ?
હું ખાલી વિદ્યાર્થીઓને ભણાવવાની વાત નથી, સમાજને ભણાવવા, વિદ્યાર્થીઓને આ કહેવાની જવાબદારી છે મારી.
તો વિદ્યાર્થીને આવું ભગવાન
આવું ન બોલાય પછી વિદ્યાર્થીને.
અંધશ્રદ્ધાની રીતે, એક જ મિનિટ, અંધશ્રદ્ધાની રીતે જ્યાં જે રીતે બોલવું પડે હું બોલું છું. તો એક જ વાત.
સાહેબ, તો આ અંધશ્રદ્ધા છે તો આ મંદિર આમને બંધી ગયા ને આમને બંધી ગયા ને બધું
હા એમ.
હા
તમે
તમે સાહેબ તમે સાહેબ
આમને થોડા બની ગયા હોય બધાય.
હા એ પણ ઇતિહાસની તમને ખબર જ નથી, મંદિરો કઈ રીતે બની ગયા.
લેવા વાળી ક્યાં કરો?
કેમ બની ગયા?
તો આ હું અંધશ્રદ્ધા છે
આ
હિન્દુ નું ભારત છે એટલે બન્યા છે.
એ હિન્દુનું નથી.
હા એમ.
એક જ મિનિટ,
તો કેનું છે?
બનશે છે આયા.
હવે મારી વાત એક જ મિનિટ લખી રાખો, વિડીયો ઉતારી લેજે બાબલા.
વિડીયો ઉતાર ભાઈ.
આ દેશના મૂળ માલિક આદિવાસી છે. આ દેશના મૂળ માલિક આદિવાસી છે અને આદિવાસી
હિન્દુ છે.
હિન્દુ છે.
આ દેશના મૂળ માલિક છે. આજથી પચીસો અઠ્ઠાવીસો વર્ષ પહેલા બહારથી આવેલા, એક મિનિટ,
અરે પાંચ પાંચ હજાર વર્ષ પહેલાનો અમારો હિન્દુ ધર્મ છે.
પાંચ
હા એમ.
તમારા પચીસો અઠાવીસો હું
એક જ,
પચીસો તમારા તો કઈ ન
કહેવાય?
અરે પાંચ વર્ષ પહેલા હિન્દુ ધર્મના કોઈ
કહેવાય.
પાંચ વર્ષ ક્યાં, પાંચ હજારો વર્ષ પહેલાનો
શબ્દનું નામ ન હતું.
પાંચ હજારો વર્ષ પેલા.
છે.
હતો પેલા છે અને હજી રહેશે.
હવે હું ઇતિહાસની વાત કરું છું.
હજી તો રહેશે, વર્ષો વર્ષ રહે સાહેબ.
પચીસો અઠાવીસો વર્ષથી આ બહારથી આવેલા લોકોએ બૌદ્ધ ધર્મ આજની તારીખે એના મંદિરો, એના બૌદ્ધ ધર્મની મૂર્તિઓ એને ખંડિત કરીને શિવલિંગ બનાવવામાં આવેલું છે.
હલાવમાં
કેટલાય મંદિરોની અંદર જે બૌદ્ધ ધર્મની જે મૂર્તિઓ છે એને કપડાં પહેરાવીને શણગાર કરીને કરવામાં આવેલું છે. અને હિન્દુ ધર્મનો પાયો ક્યારથી નખાયો, હિન્દુ શબ્દનો અસ્તિત્વ ક્યારથી આવ્યું, સનાતન ધર્મ ક્યારે આવ્યો, એ એકવાર જાણીને પછી મારી પાસે આવો
ગ્લાસ છે.
તમે કયો ને, તમને ખબર હોય તો.
ચર્ચા કરવા. હું તો ચર્ચા કરવા તૈયાર જ છું.
તમે કયો તમે કેમ બોલો છો?
હે હા, પણ હું તો એ બોલું જ છું ને.
તમને ખબર હોય તો કયો. હાલો, ક્યાં
ઓય ભાઈ, હલે મને.
અત્યારે મેં તમને કીધું, શું કીધું મેં અત્યારે?
બોલો તો. તમને ખબર
અગિયારમી સદીમાં અગિયારમી મુસ્લિમોના આક્રમણ પછી આવ્યો. કોઈને અરે અરે કોઈ પણ ઇતિહાસ તમે
પણ તો તમે ખરાબ કેમ બોલ્યા તમે?
તમે મહાદેવના માણસ હો તો તમે
ઉપાડી લે, એક જ મિનિટ, આવા ખોટા રવાડે. એક બીજી વાત,
અમે ચડશું સાહેબ, અમે હિન્દુ છીએ એટલે અમે બધે મરવા પણ રાજી છીએ.
હિન્દુ છે એટલે ચડશું છે. અમારા અમારા વિશે આવ્યો એટલે અમે ચડશું.
ધર્મ જાગૃતિ માટે છે આ.
ધર્મ જાગૃતિ બસ, તો એના માટે સચ્ચાઈ, નીતિ, માનવતા જ્યાં સુધી
ઓય ભાઈ, હલે મને.
સચ્ચાઈ માટે આવ્યા
તમારામાં
ઓય ભાઈ,
છીએ અમે આ
બસ એ લઈને ચાલો, એ લઈને ચાલો,
હલે મને.
હા, તો અમે ભગવાન નું ખરાબ બોલશું એટલે અમે ઉઠશું સાહેબ.
સચ્ચા સચ્ચાઈ લઈને ચાલો.
હલે મને.
હાલો હાલો.
એક મિનિટ, સચ્ચાઈથી કોઈ પાંચ પચીસ માણસોના કહેવા
બોલશો તો હજાર વાર અહીંયા આવશું.
હું જે કામ લઈને નીકળેલો છું
હાલો, બીજા બધા ક્લાસમાં વયા જાઓ. હાલો.
હા, એ અંધશ્રદ્ધા છે, એ
સમાજ સુધારણમાં તો
હા, આજે
એ
સમાજ સુધારણમાં તો ભગવાન વિશે ખરાબ બોલવાનું એવું કઈ લખેલું છે સમાજ સુધારણ માટે?
સમાજ સુધારણા ભગવાન વિશે ખરાબ બોલવાનો એટલે કઈ રીતે ખરાબ બોલવાનો?
તમે શિવલિંગ વિશે ખરાબ બોલ્યા
અત્યારે હું બોલ્યો હું શિવલિંગ એટલે શું?
ઈ
એ તો કોમેન્ટ
પેલા તમે એમ કીધું કે હું શિવલિંગ ને માનું છું ભોળાનાથ ને, પછી પાછા બોલો કરો વિરોધ.
અમારે તમે આ પેલા કહી દીધેલું છે કે ખરાબ કીધેલું છે શિવલિંગ એટલે હું એમ.
શિવલિંગ એટલે ટૂંકીને ટચ વાત કે બૌદ્ધ ધર્મની જે મૂર્તિઓ છે, ઇતિહાસ તમે શાંતિથી, એક જ મિનિટ મારી વાત શાંતિથી ઇતિહાસ તમે વાંચી લેજો.
અરે ઉપર જોજે.
એ બૌદ્ધ ધર્મની મૂર્તિઓમાંથી શિવલિંગ આજે અસ્તિત્વમાં આવેલું છે.
ઓય ભાઈ, ના તો નહીં.
લખવું હોય તો લખી લો,
અમારે લખવું નથી સાહેબ, આ તમે ધર્મ વિશે ધર્મ વિશે, હિન્દુ ધર્મ વિશે સાહેબ તમે કઈ ન બોલતા, બસ બીજું મારી કઈ
પણ ટૂંકીને ટૂંકીને ટચ વાત આ રીતની. હિન્દુ ધર્મની વાત છોડી દે, હું આદિવાસી છું, બરાબર છે?
અમે હિન્દુ છે.
આદિવાસી પ્રકૃતિ પૂજામાંથી અસ્તિત્વ.
ગમે તે હોય, કોઈની ધાર્મિક લાગણી મારા પાઠમાં આવતી વિષય વસ્તુને આધારે જો કોઈની લાગણી દુભાઈ હોય તો હું જાહેરમાં
વિષય વસ્તુમાં ચાલે શિવલિંગની પૂજા કરવી અંધશ્રદ્ધા છે અમે પણ ક્યાં છે
જો ભાઈ હવે
પણ એમ કે ભાઈ, મારીથી જે બોલાણું એની હું માફી માંગુ છું.
પણ હવે ક્યાં મુસલમાને કીધું શિવલિંગમાં પૂજા કરવી અંધશ્રદ્ધા છે એમ?
શિવલિંગ
માફી માંગવાની
શિવલિંગ વિશે મારીથી જે કાંઈ બોલાણું છે, શિવ ભગવાનની હું માફી માંગુ છું, આરાધ્ય દેવની હું માફી માંગુ છું એમ બોલો.
હવે વિદ્યાર્થી
સનાતન ધર્મની હું માફી માંગુ છું એમ બોલો.
હવે એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, મારાથી જે કંઈ કે બોલાયું છે અને જે કોઈ કે વિદ્યાર્થી મિત્રોની ધાર્મિક લાગણી દુભાઈ છે, હિન્દુ ધર્મની હોય તો હિન્દુ ધર્મની, તો એ
હવે ઉભો ઉભો હવે શોર્ટ ઇન શોર્ટ તમારે એટલું કહેવાય કે શિવ તમે કહી દેવો ને, તમે કાલે કીધું કે હવે શિવ ભગવાનની પૂજા કરવી અંધશ્રદ્ધા છે, તો જાહેરમાં કહી દો હવે શિવલિંગની પૂજા કરવી અંધશ્રદ્ધા છે એમ. હાલો કહી શકશો? હે?
હવે વિદ્યાર્થી મિત્રો હવે વિદ્યાર્થી મિત્રો કોઈની
હા, જલ્દી આવો.